ઉત્તર ગુજરાતના મહેસાણામાં આવેલો આ ભવ્ય રાજમહેલ ઈસવીસન ઓગણીસોમાં દુષ્કાળ દરમિયાન પ્રજાવત્સલ રાજવી શ્રીમંત મહારાજા સયાજી ગાયકવાડ ત્રીજા દ્વારા ઓગણીસો ચારમાં પોતાની પ્રજાને દુષ્કાળમાંથી ઉગારી લેવા માટે તેઓએ પ્રજાને રોજીરોટી આપવા માટે આ ભવ્ય રાજમહેલ પોતાના પુત્ર શ્રીમંત મહારાજા ફતેહસિંહજી માટે આ ભવ્ય રાજમહેલ બંધાવ્યો હતો. આ રાજમહેલનો મુખ્ય એન્જિનિયર ફ્રેડરિક વિલિયમ સ્ટીવેન્સ હતો. આની શૈલી ઇન્ડો સાર્સેનિક સ્થાપત્યની છે. આ રાજમહેલમાં કુલ એકસો ત્રીસ રૂમ આવેલા છે. આ રાજમહેલ ઉપર સુંદર ક્લોક લગાવેલ છે તેમજ પાંચ લાખથી વધુ રૂપિયા આ બાંધકામમાં વપરાયા હતા. આ રાજમહેલને ડુંગરીના આકારનો એક વિશાળ ગુંબજ તેમજ તેવા જ આઠ નાના નાના ગુંબજ ઉપરાંત પિરામિડ આકારના આઠ ગુંબજથી શોભે છે. આગળના ભાગમાં સુંદર બગીચો છે, જેમાં સુંદર પ્રતિમા શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની આવેલ છે. હાલમાં સરકારી કચેરીના ઉપયોગમાં આ રાજમહેલ છે.